તાવીજ, તસ્બી, તુંબડી માળા કે મંત્રો શું કરે? તાવીજ, તસ્બી, તુંબડી માળા કે મંત્રો શું કરે? બેઠા રહો આઠે પ્રહર તો હસ્તરેખા શું ધરે? બેઠા રહો આઠે પ્રહર તો હસ્તરેખા શું ધરે? ખેડે ન ધરતી, ખેડે ન ધરતી, વાવણી કરવાને ચોઘડિયા જુએ. ખેડે ન ધરતી, વાવણી કરવાને ચોઘડિયા જુએ. અવસર ચૂકેલા એ કૃષકના વંશવેલાઓ શું ચરે? અવસર ચૂકેલા એ કૃષકના વંશવેલા શું ચરે? છે મૂલ્ય સમયે આગમનનું, છે મૂલ્ય સમયે આગમનનું, એ કહે ચોપાનિયું. વીતી ગઈ જે તક મળીતી, વીતી ગઈ જે તક મળીતી, એ વિચારીએ શું સરે? એ વિચારીએ શું સરે? ઝગમગ ગગન તાક્યા કર્યું તારા ભરી એ રાતમાં. ઝગમગ ગગન તાક્યા કર્યું તારા ભરી એ રાતમાં. માગ્યું સવારે જે ગમ્યું તારોડિયું પણ શું ખરે? માગ્યું સવારે જે ગમ્યું તારોડિયું પણ શું ખરે? ખાલી જઠરને ખોરડા, ઉપરથી કિસ્મત ખોખલી. ખાલી જઠર ને ખોરડા, ઉપરથી કિસ્મત ખોખલી. આશીષ આપે માત્ર એ ઝોલી તમારી શું ભરે? આશીષ આપે માત્ર એ ઝોળી તમારી શું ભરે? તાવીજ, તસ્બી, તુંબડી માળા કે મંત્રો શું કરે? બેઠા રહો આઠે પ્રહર તો હસ્તરેખા શું ધરે? હસ્તરેખા શું ધરે?